દક્ષિણ ગુજરાતના ફાર્મસી ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચાયો છે. પ્રથમવાર 18 ફાર્મસી કોલેજો, Pharmacy Council of India, Gujarat State Pharmacy Council of India અને સાઉથ ગુજરાત ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી એક જ મંચ પર ભેગી થઈ હતી. સુરત ખાતે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. સુરત ખાતે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં "Think Health, Think Pharmacist" theme સાથે યોજાયેલી આ ઉજવણીમાં 400 જેટલી વિદ્યાર્થી, 100 ફેકલ્ટી સભ્યો અને 40 ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓએ ભાગ લઈ સમગ્ર સમાજ માટે એક વિચારપ્રેરક સંદેશ લઈને આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલના સભ્ય રસિકભાઈ પટેલ, એસજી ફાર્માના માલિક ચેતનભાઈ ભગત, જોટા હેલ્થકેરના માલિક કેતનભાઈ જોટા તથા પ્રવીણભાઈ વેકરિયા, ડોક્ટર સીડી શેલા, ડોક્ટર હરેશ કોરટ, આઈપીએ પ્રમુખ હાર્દિક બ્રહ્મભટ્ટ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વ્યક્તિત્વપૂર્ણ સંબોધન દ્વારા દરેક ફાર્માસિસ્ટનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત શ્રી સ્વામિનારાયણ ફાર્મસી કોલેજ સલવાવના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત નૃત્ય અને ઓપરેશન સિંદૂરની થીમ પર દેશભક્તિ નૃત્યથી કરવામાં આવી હતી. વિશ્વ ફાર્માસિસ્ટ દિવસે ડોક્ટર બિરેન શાહ, પ્રિન્સિપલ, એસવીપીએસ કોલેજ ઓફ ફાર્મસી, ઇસરોલીએ એક ગીતની રચના કરી હતી, જેના મુખ્ય બોલ જ્ઞાનદીપક જલાએ અને એને કમ્પોઝ કરીને વિશ્વના ફાર્માસિસ્ટ માટે આ પ્રસંગે લોન્ચ કર્યું હતું, જે જીએસપીસીના મેમ્બર રસિકભાઈના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત યોજાયેલી સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કારો અને પ્રમાણપત્રોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે વિદ્યાદીપ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસી અને પીપી સવાણી યુનિવર્સિટી દ્વારા દવાની ભૂલ અને ગેરફાર્માસિસ્ટના કારણે રિટેલ દુકાનમાં ડિસ્કાઉન્ટ સિસ્ટમ થીમ પર નાટ્ય પ્રસ્તુત કરી સમાજના હાલના પ્રશ્નો પર ધ્યાન દોરાયું હતું. નાટકને વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ રીતે રજૂ કર્યું હતું, જેને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બિરદાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો શ્રેષ્ઠ ક્ષણ વરિષ્ઠ અને હજી પણ ફાર્મસી વ્યવસાય સાથે અવિરત સંકળાયેલા ફાર્માસિસ્ટોનું સન્માન કરવાનો હતો, જેમણે છેલ્લા 50થી 55 વર્ષના જીવનકાળથી અવિરત સેવા બજાવી છે. તેમાં બારડોલીથી છગનભાઈ પટેલ, વાપીથી પ્રફુલભાઈ ચૌહાણ અને સુરતથી ગોવિંદભાઈ વાયકરિયા, મહેશભાઈ વાઘવાલા, દિલીપભાઈ દવાવાળા અને મુક્તિભાઈ જોટાએ તેમનો અમૂલ્ય સમય ફાળવીને કાર્યક્રમને જીવંત બનાવ્યો હતો.
Good morning everyone. મારું નામ હરેશભાઈ કોરાટ છે. હું આઈપીએ ગુજરાતનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજરોજ તારીખ 25 સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેનું આયોજન સંયુક્ત રીતે અમે કરેલું છે. આ આયોજનની અંદર Pharmacy Council of India, Gujarat State Pharmacy Council, South Gujarat ઝોનની તમામ કોલેજો, ઇન્ડિયન ફાર્માસિસ્ટ એસોસિએશન તેમજ સાઉથ ઝોનની અંદર આવેલી બધી જ ઇન્ડસ્ટ્રીઓ દ્વારા આજે ભવ્ય રીતે ઝોનની બધી જ કોલેજોના સ્ટુડન્ટો સાથે અમે કાર્યક્રમનું આયોજન કરેલું છે.
આ કાર્યક્રમની અંદર આખા ઝોનમાંથી લગભગ 18 કોલેજના સ્ટુડન્ટોએ પાર્ટિસિપેશન કરેલું છે અને ખૂબ જ સરસ રીતે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે દ્વારા અમે ફાર્માસિસ્ટ લોબીની અંદર સંદેશ પહોંચાડ્યો છે.
સર, આ કાર્યક્રમ કરવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણે ફાર્મા પ્રોફેશનની અંદર ફાર્માસિસ્ટની સ્ટ્રેન્થ વધારી શકીએ, એમની કાર્યક્ષમતા પ્રોપર થાય અને નવા વિદ્યાર્થીઓ છે એમને ફાર્મા પ્રત્યે મોટિવેશન મળી રહે, એ મેઇન હેતુસર આપણે કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને આ ઉપરાંત ફાર્માસિસ્ટ મિત્રો જે ફાર્માસિસ્ટ ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે, એકેડેમિકમાંથી આવે છે, રેગ્યુલેટરીમાંથી આવે છે, એ બધા જ ફાર્માસિસ્ટ માટેનું આ કોમન પ્લેટફોર્મ છે. આ કોમન પ્લેટફોર્મ ઉપર મળી અને દેશના ફાર્માસિસ્ટ વધારેમાં વધારે સ્ટ્રેન્થન બને એ આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે.
કેટલા વિદ્યાર્થીઓ આની અંદર જોડાવે?
અંદાજે આજરોજ 500 વિદ્યાર્થીઓ જોડાયેલ છે, અલગ અલગ કોલેજમાંથી આવી ગયેલા છે અને એમણે અલગ અલગ થીમ્સ ઉપર પરફોર્મ કરી અને ખૂબ જ સરસ રીતે આખા ઇન્ડિયાને સંદેશ આપ્યો છે કે એક ફાર્માસિસ્ટ બેટર ફાર્માસિસ્ટ કઈ રીતે બની શકે એવો સંદેશ આખા ઇન્ડિયામાં આપેલો છે.
સુરત શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવવામાં?
સુરત શહેરના શહેરીજનોને એક જ મેસેજ પાઠવવાનો છે કે think health, think pharmacist. Pharmacist પૂરી શિદ્દતથી દર્દીની સેવા કરવા માંગે છે અને હર હંમેશને માટે ડૉક્ટર અને દર્દીની પાછળ ઊભેલો વ્યક્તિ ફાર્માસિસ્ટ જ હશે.
મારું નામ doctor Biren N Shah, principal, SVPS college of pharmacy, ઇસરોલીથી. આજે આ વર્લ્ડ ફાર્મસિસ્ટ ડે 25 સપ્ટેમ્બરે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે અને એની અંદર અમારા મુખ્ય વક્તા તરીકે ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલના member Rasikbhai Patel, ex drug commissioner CD Shelat સાહેબ, ત્યાર પછી ઇન્ડસ્ટ્રીમાંથી ડૉક્ટર ચેતન ભગત, પ્રવીણભાઈ વેકરિયા એમના મંતવ્યો રહ્યા હતા અને એમણે ફાર્માસિસ્ટને કઈ રીતના પોતાનું જીવન આગળ સરસ અને લોકો માટે સુખમય બનાવી શકે એ વિશે ખૂબ જ સારું જ્ઞાન આપ્યું હતું.
સર, આજે જે આપણે આ ફેકલ્ટીઓની પસંદગી કરી છે એનો આધાર શું હતો?
આજે જે ફેકલ્ટીઓની પસંદગી કરી છે એ પોતાના ક્ષેત્રમાં છેલ્લા 50 વર્ષથી ઉપરથી એ લોકો પોતે કાર્યરત છે અને સમાજ માટે એક આદર્શ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે, એટલે આજે વક્તવ્ય માટે એમની પસંદગી કરવામાં આવી હતી. તે ઉપરાંત અમે જે લોકો ફાર્મસિસ્ટ તરીકે 50 વર્ષથી વધારે સેવા આપી ચૂક્યા છે એવા પણ ફાર્માસિસ્ટોનું આજે અહીં સન્માન કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થીઓને આનાથી શું ફાયદો થશે?
વિદ્યાર્થીઓ આનાથી રિટેલ ક્ષેત્રમાં, ઇન્ડસ્ટ્રી ક્ષેત્રમાં અને એકેડેમિક ક્ષેત્રમાં કઈ રીતના એક સારા નાગરિક અને એક સારા ફાર્માસિસ્ટ બનીને પોતે કઈ રીતના દેશ સમાજની સેવા કરી શકે એનું ખૂબ જ સરસ ઉદાહરણ અહીં પૂરું પાડવામાં આવ્યું છે.
આપણે દર વર્ષે કરતા આવ્યા છે કે આ ઘણા વર્ષો બાદ આ કોન્ફરન્સ થઈ રહી છે?
એમ તો 25 સપ્ટેમ્બર દર વર્ષે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે, પણ આ વર્ષે પહેલી વખત સાઉથ ગુજરાતની 18એ 18 ફાર્મસી કોલેજો એક સાથે એક મંચ પર આવીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આજે ડૉક્ટર બિરેન એન શાહ દ્વારા લખાયેલ એક ગીત અને કમ્પોઝ કરેલા ગીતનું પણ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેમાં આજે અનાવરણ થઈ રહ્યું છે.
આપણે સુરત શહેરના લોકોને શું મેસેજ પાઠવવા માંગો છો?
સુરત શહેરના લોકોને મારે એ કહેવાનું છે કે જ્યારે પણ તમને ક્યારેય દવા માટે કે કોઈ પણ સમજ માટે જરૂર પડે તો અમે ફાર્માસિસ્ટ મિત્રો તમારી સેવામાં તત્પર છીએ. તમને ક્યારેય જરૂર પડે અમારો સંપર્ક કરો અને સ્વસ્થ રહો, સુખ રહો.